Surat અગ્રણી ડાયમંડ કંપનીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયાના નેતૃત્વમાં શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ દ્વારા અબ્રામા ગોપીન ગામ ખાતે પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 84 જેટલા નવદંપતિ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
સમૂહ લગ્ન સમારોહનું ખાસ આકર્ષણ એ હતું કે વર અને વધુ રામ સીતાના પરિધાનમાં હતા અને આયોજન સ્થળે રામાયણના પ્રસંગોને જીવંત કરાવ્યા હતા. સાથે જ બેટી બચાવો, ઓર્ગન ડોનેશન સંદેશા દરેક લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરાયો હતો. પ્યોર વિવાહ પરિસરમાં રામલલ્લાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં surat શહેરના સિનિયર સિટીઝનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમૂહ લગ્ન સમારોહના આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અયોધ્યા ધામ ખાતે 500 વર્ષ પછી ભગવાન રામના મંદિરનું નિર્માણ થવા સાથે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે આ પ્રસંગની સ્મૃતિમાં એસઆરકે ફેમિલી દ્વારા પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન સમારોહ અબ્રામા સ્થિત ગોપીન ગ્રામ ખાતે સાંજે 4 વાગ્યા વરઘોડા સાથે શરૂ થયો હતો અને રાત્રે 9 વાગે કન્યા વિદાય સાથે પૂર્ણ થયો હતો. રામાયણ થીમ પર આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં કાર્યક્રમ સ્થળે શબરી રામ મુલાકાત સહિત વનવાસ દરમિયાન બનેલા પ્રસંગોને જીવંત કરાવ્યા હતા. સાથે જ યુગલોએ પણ ભગવાન શ્રી રામ અને માતા સીતાના રૂપમાં સપ્તપદીના ફેરા લીધા હતા. કુલ 84 યુગલોએ પરિણય સૂત્રમાં બંધાઈ દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. સમૂહ લગ્ન સમારોહમાં surat શહેર તેમજ જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો આજે અમારી કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ દ્વારા, એટલે કે એસઆરકે ફેમિલી મેમ્બરના આજે 84 સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. દર વર્ષે કંપની કરે જ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એસઆરકે ની સાથે એસઆરકે ફેમિલી મેમ્બરોના આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
કેટલા લોકો આ વખતે લગ્ન જોડાયેલા છે?
84, 84 વરઘોડિયા છે.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
નહીં, એટલે એટલા માટે કે આપણા ફેમિલી મેમ્બરો હોય એને ખર્ચા બચી જાય અને કંપની તરફથી સમૂહ લગ્ન થઈ જાય. એટલે જે અમારું સેન્ટેન્સ છે, અમે કોઈને વર્કર કહેતા નથી, અમે કહીએ છીએ એસઆરકે ના ફેમિલી મેમ્બર. તો આ ફેમિલી મેમ્બર જે કહીએ છીએ એ ફેમિલી મેમ્બરની બોન્ડિંગ વધી જાય, એટલે જે અત્યારે ભેદભાવ થાય શેઠ કારીગરના એ ન થાય. કારણ કે અમે કંપનીમાં મને કોઈ શેઠ બોસ કહેતું નથી, મને બધા કાકા જ કહે. એટલે અમારી કંપનીમાં બધું ફેમિલી મેમ્બર ટકી રહે, કાકાની સાથે બધા છોકરાઓ જોડાય રહે, એટલે આ આયોજન વર્ષોથી કરીએ છીએ.
અત્યાર સુધી કેટલા લોકોનું લગ્ન કરી ચૂક્યા છે?
હવે આમ તો પાકો આંકડો તો મારી પાસે નથી, પણ લગભગ 500 થી વધારે, કદાચ 1000 થી વધારે સમૂહ લગ્ન કંપની દ્વારા થયા હશે.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
મહેમાન તો ભાઈ, દર વર્ષે અલગ અલગ હોય. હવે મહેમાનો તમે કહો તો 15 વર્ષ 20 વર્ષનું લિસ્ટ ક્યાં, પણ આજે સીએમ સાહેબ પધારવાના હતા, પણ પીએમ સાહેબનો પ્રોગ્રામ ઓચિંતા આજે દ્વારકામાં ગોઠવાઈ ગયો એટલે ન જ આવી શકે, એટલે આવવાના નથી. તો હવે આજે તમે બધા મિત્રો મહેમાન.
આપનું નામ, આપનો પરિચય.
મારું નામ જયંતિ નારોલા, ડિરેક્ટર ઓફ શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ.
જયંતિ કાકા, આજે શું પ્રોગ્રામ, કઈ જગ્યાએ? આજે શું પ્રોગ્રામ ને કઈ જગ્યાએ?
આજનો અમારો આ એસઆરકે કંપનીનો 10મો સમૂહ લગ્નોત્સવ મોટા વરાછા ગોપીન ગામ જે જગા છે એની અંદર 84 નવયુગલોના આજે લગ્ન થવા જઈ રહ્યા છે.
અચ્છા, આ રીતના કેટલા વર્ષોથી આયોજન કરો છો અને આ જ રીતે આ જે આયોજન છે કઈ પ્રકારનું આયોજન છે, કઈ થીમ ઉપર?
આજે સ્પેશિયલ આપણે જે આ અમારો 10મો સમૂહ લગ્નોત્સવ છે અને અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ ભગવાનની મૂર્તિની જે પ્રતિષ્ઠા થઈ એને અનુરૂપ અમે એવું વિચાર્યું કે આ વખતે આપણે રામ ભગવાનની થીમ ઉપર આખો કોન્સેપ્ટ 84 લગ્નનો બનાવવો છે અને અમે એવી મહેનત કરી અને આજે તમે જોઈશો તો 84 લગ્ન જે થવા જઈ રહ્યા છે એમાં તમને બધે રામ ભગવાનની થીમ દેખાશે. ઘણા કન્યા અને વરરાજા પણ રામ અને સીતાના જે વસ્ત્ર પરિધાન. આજના આ 10મા સમૂહ લગ્નોત્સવમાં છે દરેક નવ દંપતીઓને એમનું જીવન નિરોગી અને સુખમય રહે એવી ભગવાનને પ્રાર્થના કરીશ.
એસઆરકે દ્વારા વર્ષ 2015થી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધી 813થી પણ વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. Bureau report, Hind TV news, Surat.